જય હિન્દ, જય ભારત. આજનો મુદ્દો છે તારીખ 14/11/2025 શુક્રવાર સાંજે 6 કલાકે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આજે બુધવાર છે, મતલબ 2 દિવસ પછી એ કાર્યક્રમ છે. જેબી ડાયમંડ સ્કૂલ, સરથાણા, ડાયમંડ નગરની સામે જે આવેલી છે ત્યાં આ કાર્યક્રમનું સ્થળ છે. તો મુદ્દો એ છે કે ભાવનગર જિલ્લો પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સુરત પ્રેરિત અને શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ સુરત આયોજિત પ્રજા વાત્સલ્ય પ્રતિનિધિ અભિવાદન નામનો આ કાર્યક્રમ છે. તો કાર્યક્રમ કરે સમાજ માટે બહુ સારી વાત છે, કરાય, કઈ ખોટું નથી. પણ કોઈની લીટી નાની કરીને અને ખાસ કરીને જેને દેશના ઘડવૈયા કહેવા આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ, આ કાર્યક્રમમાં તો એવું લાગે છે કે સરદાર વલ્લભભાઈ પટેલના નામને ભૂંહી નાખવાની કોઈ કાયદેસરની હોપારી આપી હોય સમાજમાંથી. હવે કોણે આપી તો આપણને ખબર હોય નહીં, પણ કાર્યક્રમના પોસ્ટરો જોઈને એવું લાગે કે સરદાર વલ્લભભાઈ પટેલના નામને પૂરા કરી દેવાની કોઈ સોપારી આપી છે. આ કાર્યક્રમના જે પોસ્ટરો રિલીઝ થયા છે, જે ફરતા થયા છે, એ પોસ્ટરો હું તમને બતાવું, તમે જુઓ નીચે. હવે મેન વાત, આ પોસ્ટરમાં સરદાર વલ્લભભાઈ પટેલનો એક પણ ફોટો ક્યાંય બતાવવામાં આવ્યો નથી અને કાર્યક્રમ કરે છે સુરત ટ્રસ્ટ પ્રેરિત સરદાર વલ્લભભાઈ પટેલ ગૌરવ સમિતિ. મતલબ સ્ટેડિયમમાંથી ને બધેથી તો આપણે સાંભળ્યું તો સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કાઢીને સાહેબનું નામ લગાવવામાં આવ્યું છે. પ્રજા એ સહન કરી ગઈ, પણ હવે હદ થઈ છે. તમારે સીઆર પાટીલના વચ્ચે ફોટા મૂકવા છે, હર્ષભાઈ સંઘવીના ફોટા મૂકવા છે, પ્રફુલભાઈ પાનસેરિયાના ફોટા છે, પ્રમુખોના ફોટા છે, વડાપ્રધાનશ્રીના ફોટા છે, ગૃહમંત્રીના ફોટા છે અને જે કાર્યક્રમ કરે છે એ સમિતિ સરદાર વલ્લભભાઈ પટેલ ગૌરવ સમિતિ. હેનું ગૌરવ લેવા નીકળ્યા તમે? સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો છે નહીં અને કઈ ગૌરવ સમિતિ આ સરદારના નામની? શરમ આવવી જોઈએ, શરમ. કેટલું ખોળે બેહવાનું સરકારના તમારે? હજી તમારે કઈ બાકી છે ભેગું કરવાનું સમાજના નામે? મને તો લાગે છે આ શ્રીલંકા વાળી ખાવામાં આવે કઈ લાંબી વાર છે નહીં, ઘરમાંથી ખેઈન ખેઈન મારશે તો જ.